નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. આફતાબે મોસીકી સ્વ ઉસ્તાદ ફૈયાઝ ખાનની જન્મ જયંતિ નિમિત્તે મઝાર પર ચાદર અર્પણ કરી. આજરોજ વડોદરાના કારેલીબાગ બહુચરાજી રોડ પાસે આવેલા આફતાબે મોસીકી સ્વ ઉસ્તાદ ફયાઝ ખાનની જન્મજયંતિ નિમિત્તે એમએસ યુનિવર્સિટીના પરફોર્મન્સ આર્ટ્સના Doctor Rajesh Collector, Head of Department, Music Department, Indian Classical Music Local તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ મઝાર પર ચાદર અર્પણ કરી, જેમાં તેઓના સંગીતનું એક સંગીત ગીત વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું કે નાનપણથી સંગીતમાં રસ હતો તેમણે. તેમના પિતા પણ એક સંગીતકાર હતા. નાનપણમાં 5 વર્ષથી શરૂ થયેલી તેમની સંગીત સાધના તાલીમ ભારે કષ્ટદાયક હતી. તેમના નાના આખરી શિસ્ત પડાવતા તેમના હાથ ઉપર પલંગનો પાયો રાખી તેઓ રિયાઝ કરતા. દરમિયાન ઝોકું ના આવી જાય. કડક શિસ્ત નીચે રિયાઝ કરનાર ફયાઝ ખાએ 10 વર્ષમાં મોટામાં મોટા સંગીતકારોને આંજી નાખે તેવી ખ્યાતિ સાધી. તેમને ત્યારબાદ પોતાના કાકા નંદથન ખા, જે મૈસૂર દરબારના રાજગાયક હતા, તેમની પાસેથી સંગીતની તાલીમ લીધી હતી અને આજે તેઓની જન્મજયંતિ નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા મઝાર પર ચાદર અર્પણ કરી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આફતાબે મૌસિકી ઉસ્તાદ ફૈયાઝ ખાં સાહેબ ગઈ શતાબ્દીના ટોચના કલાકાર હતા. ભારતીય શાસ્ત્રીય સંગીતનું સંસ્થાગત શિક્ષા પ્રણાલીમાં જે કંઈ કરિક્યુલમ વગેરે બન્યું, પાઠ્યપુસ્તકો બન્યા, એમાં એમનું યોગદાન વિશેષ છે. સુપ્રસિદ્ધ ગાયક, રચનાકાર અને ગુરુ તરીકે એમની ખ્યાતિ હતી. અને આધુનિક સમયની હું વાત કરું તો જેટલા પણ ભારત રત્ન પ્રાપ્ત કરેલા કલાકાર છે એ એમને પોતાના આદર્શ તરીકે માનતા હતા. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે. દર વર્ષે અમે અહીંયા આવીએ છીએ, કારણ કે આ જગ્યાથી અમે કંઈક પ્રેરણા લઈએ છીએ. જે વસ્તુ ફેકલ્ટીમાં અમે ભણાવી શકીએ, પણ એમની જે સ્મૃતિનું જે સ્થાન છે ત્યાં આવીને એમના વિશે બોલીએ તો એ જીવનભર એમની સ્મૃતિમાં કંડારાઈ જાય એવી આ પવિત્ર જગ્યા છે, એટલે અમે અહીંયા આવ્યા છે. એક વસ્તુ વિશેષ કહેવા માગું છું કે બોલિવૂડ એ બધાના જ દિલમાં અને દિમાગમાં વસેલું છે, પણ એ બોલિવૂડના મૂળમાં જે મહાન સંગીતકારો હતા એ પણ ઉસ્તાદ ફૈયાઝ ખાન સાહેબના શિષ્ય હતા. આવા મહાન કલાકારને અંજલિ અર્પવા અમે અહીંયા આવ્યા છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.